નમસ્કાર, વિશેષ ન્યૂઝની વિશેષ રજૂઆત દિનેશ સિંધવનો સીધો સવાલમાં મારો સીધો સવાલ એ છે કે કોંગ્રેસના પાટણના એમએલએ કિરીટ પટેલ દારૂ પીવે છે? આ સવાલ હું વ્યક્તિગત કરતો નથી, પણ લવિંગજી ઠાકોરે જ્યારે કિરીટ પટેલ ઉપર પલટવાર કર્યો છે ત્યારે તેમને આક્ષેપ કર્યો છે કે કિરીટ પટેલ દારૂ પીને ગમે તે બોલે છે, ખાવાનું પણ એમને ભાન નથી, ગમે તે ખાય છે. એટલે હું સમજુ ત્યાં સુધી એ નોનવેજની વાત કરી રહ્યા છે. આખો મામલો શું છે એમ તો તમને ખ્યાલ હશે, પણ ફરીવાર સમજીએ અને શરૂઆતમાં વિડીયો પણ સાંભળી લઈએ કિરીટ પટેલનો.
મને લાગે છે કે તમે બધાએ એક સારું કામ કર્યું છે. રાધનપુરના લોકોએ બોલવા વાળા ધારાસભ્યને કાઢી અને નાચવા વાળા ધારાસભ્યને લાયા. તમારા પ્રશ્નો વિધાનસભાની અંદર, સરકારની અંદર રજૂ કરી શકે એવા મજબૂત લડાયક બોલવા વાળા ધારાસભ્યની જરૂર છે કે જે તે વરઘોડામાં નાચી અને તમને રાજી કરે એવા ધારાસભ્યની જરૂર છે? બોલો બોલો, નાચવા વાળાની જરૂર છે કે બોલવા વાળાની?
કિરીટ પટેલે નાચવા વાળાને જુએ છે કે તો મારે એમ કહેવાનું છે કે હું તો બચપણથી ભજનનો માણસ છું, ગુરુ મહારાજનો માણસ છું. ભજન, સત્સંગ, કીર્તન કરવું અને અમારી જે ભારતની સંસ્કૃતિ છે એને જાળવી રાખવાની એ અમારી ફરજ છે, કારણ કે અમે કદાપી ખોટું કરતા નથી. મિસ્ટર કિરીટભાઈ, તમે શું કરો છો એ તમારા આત્માને પૂછજો, કારણ કે મને ખ્યાલ છે કે તમે શું કરો છો. એ દારૂ પીને જેમ ફાવે એમ બોલવું, પડ્યું રહેવું અને ન ખાવાનું ખાવાનું. ભલા માણા, એ પટેલ છો તમે તો આ શોભે નહીં. જ્યારે હું ક્ષત્રિય છું, પણ મારે મારી સંસ્કૃતિને, મા ભૌમની રક્ષા કરવાની કઈ રીતે અને ભારતનો વારસો, સંસ્કૃતિ, મા ભૌમની એ રક્ષા કરવાનું મારું કામ છે.
આ વિડીયો તમે સાંભળ્યું, તમે જોયું હશે કે જે કોંગ્રેસની જનાક્રોશ રેલી છે એ ઉત્તર ગુજરાતમાં ખાસ તો પાટણમાં પ્રવેશ કરે છે અને પાટણના રાધનપુરમાં જનાક્રોશ રેલી હતી ત્યારે પાટણના એમએલએ, જે કોંગ્રેસના એમએલએ છે, તેઓ રેલીને સંબોધન કરી રહ્યા હતા ત્યારે તેમને લવિંગજી ઠાકોરનું નામ લીધા વગર એવું કહ્યું, તેમને ટોણો પણ માર્યો અને પબ્લિકને સંભળાવી પણ દીધું કે તમે નાચવાવાળા ધારાસભ્યને ચૂંટવા માગો છો કે બોલવાવાળા ધારાસભ્યને ચૂંટવા માગો છો? તેઓ કહેતા હતા કે રઘુ દેસાઈ જેવા જે બોલી શકે, વિધાનસભામાં પ્રશ્નો ઉઠાવી શકે એવા નેતાને ચૂંટવાની જરૂર છે. પણ તેમને નામ લીધા વગર કહ્યું કે તમે નાચવાવાળા જે છે ધારાસભ્ય એને ચૂંટવા માગો છો? તમે ખુશ છો કે નાચવાવાળો ધારાસભ્ય અવાજ ના ઉઠાવે અને માત્ર તમારા લગ્ન પ્રસંગમાં આવીને નાચી જાય જેથી તમે રાજી છો?
તો સ્વાભાવિક છે કે લવિંગજી ઠાકોર ઉપર આક્ષેપ હતા અને આક્ષેપ જ્યારે કર્યા કિરીટ પટેલે ત્યારે Jignesh mevani પણ ત્યાં હાજર હતા. આ પરિસ્થિતિનો લાભ લઈને લવિંગજી ઠાકોરે પલટવાર કર્યો છે. લવિંગજી ઠાકોરે પોતાની પ્રતિક્રિયામાં કહ્યું છે કે તેઓ ખૂબ નાનપણથી સત્સંગી છે, તેમને ભજન પસંદ છે અને ભજન જ્યાં હોય ત્યારે તેઓ પોતાની જાતને રોકી શકતા નથી અને નાચતા હોય છે. આટલું કહેતા અટકતા નથી. અને લવિંગજી ઠાકોરે એવું પણ કહ્યું કે કિરીટ પટેલને આ પ્રકારના આક્ષેપ મૂકવાનો કોઈ અધિકાર નથી, કારણ કે તેઓ દારૂ પીવે છે અને ગમે તે ખાય છે. હવે જ્યારે લવિંગજી ઠાકોરે આક્ષેપ કર્યો છે ત્યારે હું માનું છું કે લવિંગજી ઠાકોરે પણ સાબિત કરવું જોઈએ. જ્યારે તમે આરોપ મૂકો છો ત્યારે તમારે સાબિત કરવું પડશે કે તેઓ ખરેખર દારૂ પીવે છે કે નહીં. અને જો કિરીટ પટેલ દારૂ ન પીતા હોય તો તેમને પણ ફરીવાર જાહેરમાં આવીને પ્રજાને ખુલાસો કરવાની જરૂર છે કે તેઓ દારૂ નથી પીતા. આ બધામાં હવે ધર્મસંકટ જિગ્નેશ મેવાણીનું છે, કારણ કે કોંગ્રેસના જ કોઈ એમએલએ સામે દારૂ પીવાનો આરોપ જ્યારે લાગે છે અને દારૂ ડ્રગ્સના મુદ્દે જ્યારે Jignesh mevani એક એગ્રેશન સાથે ભાજપ સરકારને ભીંસમાં લેવાનો પ્રયત્ન કરે છે, તો હું આ પ્રયત્નને બિરદાવું છું, કારણ કે જિગ્નેશ મેવાણીનો પ્રયત્ન ખૂબ સારો છે. આ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ એ અનેક પરિવારને બરબાદ કરી ચૂક્યા છે, ત્યારે જિગ્નેશ મેવાણીની આ લડતમાં કિરીટ પટેલનું આ સ્ટેટમેન્ટ જે છે એને લઈને જ્યારે લવિંગજી ઠાકોરે પલટવાર કર્યો છે, તો હવે કદાચ જિગ્નેશ મેવાણીને પણ કોઈ પત્રકાર પૂછી લે કે શું ખરેખર કિરીટ પટેલ દારૂ પીવે છે, કિરીટ પટેલને પણ પૂછી શકે, તો આ બંને જવાબ આપવા પડશે. પણ આમ તો આખા ગુજરાતને ખબર છે કે દેશના અને ગુજરાતના કોઈ પણ રાજકીય પક્ષના નેતાઓ, ઘણા બધા નેતાઓ પરમિટ ધરાવે છે. સરકાર પરમિટ આપતી હોય છે દારૂ પીવા માટે. ઘણા બધા કારણો આપીને તમે દારૂ પી શકો આ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં, જેમાં નેતાઓ મોટા ભાગે બીમારીનું એક બહાનું કાઢતા હોય છે. તો કયા નેતા પાસે દારૂની પરમિટ છે એ તો માહિતી માગીએ તો મળી જાય. એ માહિતી કદાચ હું પણ માગીશ, તમે પણ માગી શકો, એના ઉપર એક જુદો વિડીયો બની શકે. પણ હાલ નાચવાવાળા અને બોલવાવાળા આખો જે વિવાદ છે ભાજપ અને કોંગ્રેસના ઉત્તર ગુજરાતના મોટા નેતાઓનો, આ વિવાદની વચ્ચે જ્યારે દારૂ પીવાની વાત આવી છે ત્યારે મને લાગે છે કે કોંગ્રેસ આ મુદ્દે બેકફૂટ ઉપર જઈ શકે. અને જો બેકફૂટ ઉપર ન જવું હોય તો ખુલ્લીને કિરીટ પટેલે બહાર આવીને કહેવું પડશે કે તેઓ દારૂ નથી પીતા. હવે આખી ઘટનાક્રમમાં મને એવું લાગે છે કે કામ કરવાવાળા ધારાસભ્યની જરૂર છે. આપણે માત્ર બોલવાવાળા ધારાસભ્ય પણ નથી જોઈતા કે આપણે માત્ર નાચવાવાળા પણ નથી જોઈતા. આ ગુજરાતને કામ કરવાવાળા ધારાસભ્યોની જરૂર છે. ધારાસભ્યો ત્યાં સુધી કામ નહીં કરે જ્યાં સુધી પ્રજાને કામ લેતા નહીં આવડે. અને ગુજરાતની પ્રજા હોય કે દેશની પ્રજા હોય, ક્યારેય કામ લેતા આવડ્યું નથી, એમને માત્ર મત આપતા જ આવડ્યું છે. એટલે જ જે મુખ્ય મુદ્દાઓ હોય છે એ ભટકી જતા હોય છે. તમે જુઓ કે ગુજરાતનો મુખ્ય મુદ્દો અત્યારે દારૂ, ડ્રગ્સ અને જુગાર હોવો જોઈએ, જે મુદ્દો કોંગ્રેસની જનાક્રોશ રેલીમાં આપણને જોવા પણ મળ્યો. પણ Jignesh mevani પણ જે રીતે ભૂલ કરી ગયા વડનગરમાં કે તેમણે નરેન્દ્ર મોદીને તુંકારો દઈને એમના વિશે ઘસાતું બોલ્યા, જેને લઈને ભાજપને પલટવાર કરવાનો મોકો મળ્યો અને આખો જે મુદ્દો છે એ બાજુમાં રહી જતો હોય છે જ્યારે આ પ્રકારના સ્ટેટમેન્ટ નેતાઓ માઇક હાથમાં આવે પછી કરતા હોય છે. તો કિરીટ પટેલના નિવેદનના કારણે નાચવાવાળા અને ગાવાવાળાનો એક નવો વિવાદ શરૂ થયો છે, ત્યારે કામ કરવાવાળા ધારાસભ્યોની જરૂર છે. મારો સવાલ તમને કેવો લાગ્યો છે તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને દિનેશ સિંધવનો સીધો સવાલમાં ફરી મળીશ ત્યારે આવો જ કોઈ સવાલ કરીશ. યુટ્યુબમાં જોતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો કરશો.